પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન અબોલ આવ્યું પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિના મૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા ભેસ્તાન પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન અબોલ પશુ પંખીઓને બહાર આવ્યું ભેસ્તાન પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા અભિયાનને લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી રોજેરોજ પક્ષીઓની તરસ છિપાવવા બેસ્તાન પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે ત્રણસોથી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું મુક્ત અને વિહરતા પક્ષીઓ તરસ છિપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે

કુંડા નું વિતરણ કરવામાં આવ્યું છે અને તમામ લોકોને નમ્ર આપ્યું છે કે આ કુંડા સારી રીતે ઉપયોગ કરે અને બીજાના વધારે ખરીદી પણ આ મૂંગા મૂંગા પશુ અને પ્રાણીઓને પાણી મળે એ વ્યવસ્થા કરે